જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજે આપણે સવાર સવારમાં સકડી મારી દીધી છે આ બધા લાકડાને. સકડીનો અવાજ આવતો હતો એટલે તે ઉતાર્યો નહીં, અત્યારે બેન કરી પછી ઉતાર નાખ્યો, હું કહું દેખાડી દઈ. આજની દિનચર્યા કંઈક આવી રીતની ગઈ છે. રાય રાય જેવડે બધા કટકા કરી નાખ્યા છે, જોઈ શકો છો. હજી આગળ કામ બાકી છે, પણ હવે કાલમાં કે બપોર પછી આવે તો એ કરી નાખશે. આ બધા પોરના કાપેલા પીડા છે, તો પછી સકડીનો મેળ આવી જાય, ઝીકી નાખે છે બધા. આપ જોઈ શકો છો કે આવી રીતના છે. એ આમ ઘણા બાવળિયા પીડા, આમ બે ત્રણ ઠૂઠા પીડ્યા છે ને આ એટલાને કરી નાખ્યા છે કટકા, એટલા છે કઈ. ને આપણે આ નળિયા ધોવાનું કામકાજ શરૂ હતું, એ હવે પછી દેખાડજે. બપોરા થઈ ગયા છે, જઈ ખાવા મળીએ ખાઈને. હાલો તમે બધા ખાવા. આજે તે નળિયા ધોવાનું કામકાજ કન્ટિન્યુ છે. હવે ખાલી હોદની અંદર રહ્યા છે એટલા ધોવાનું બાકી છે, બસ ખાલી એટલા બાકી છે. આ એટલા ધોઈ નાખ્યા છે. તો એ પછી તો કંઈ ઘટીની ચમકવા મળ્યા છે નળિયા. નોખી નોખી વેરાયટીને કરતા જઈએ છે. આ કે કેટલા અલગ છે ને આ અલગ છે ને એવી રીતનું કરતા જઈએ છે ને આ કે હવે બસ ખાલી એટલા બાકી રહ્યા છે, ધોવાઈ જશે હવે, કંઈ વાંધો નહીં આવે. પછી એક વાર માળે નાખી એટલી વાર છે, પછી ફરી જવાનું થાય છે અહીંયા. તે ઉતાર જડતો નથી, એ એક મોટો વાંધો છે. ઉત્તરની વાટે ઘણા જમીનથી લબડી છે, પણ કે ઉતારનો કંઈ મેળ આવતો નથી, નકર તો અત્યારે મળે ગયો જ ને નળિયા બળિયા સડી ગયા હોય. બે ત્રણ દિવસે નવરા છીએ, હવે આ નળિયા ધોઈ એવું કરીએ છીએ, નકર તો અત્યારે મળાઈ ગયું હોય. ઉતારનો તો મેળ આવતો ને. આ કાગળ એનાથી તૂટી ગયો છે થોડો ઘણો, પણ હવે તો ખાલી એટલા નળિયા રહ્યા છે.